ચોક્કસ ચોક્કસ. હા, હાલો ડાયરાને જય જય ભારત સાથે સ્વાગત છે તમારા બધા નવા બ્લોગમાં. ફરી પાછો નવો બ્લોગ આપણે અહીંથી સ્ટાર્ટ કર્યો છે. બધાને જય માતાજી, રામ રામ, સીતારામ ને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધો મજામાં ને? ને હમણાં આપણે મજા આવે એવા જ બ્લોગ આવવાના છે, તો બધા ચેનલ પર બનાવી ગયો. કેમ કે બસ સ્ટેન્ડે ઊભા છીએ, બસની વાટે, ને વરસાદ એ જે ફૂલ પાછો ચાલુ થઈ ગયો છે. વરસાદ પડે અત્યારમાં. તો હાલો મિત્રો, ફાઇનલી છે ને અમે કલ્પે પોગી ગયા કા?
હા, પોગી ગયા.
નાના આસોટા પોગી ગયા છીએ. બહુ લાંબી જર્ની કરીને આવ્યા છે, છૂટા છૂટા વાહનમાં થતા એટલે થોડી વાર લાગી જાય.
હા, વાર લાગે. આમાંય થામા ને આમાંય થામા.
ને વાગી ગયા છે 1:30 થઈ ગયો, 1 વાગ્યે 37 મિનિટ થઈ ગઈ છે. આપણે લક્ષ્મણભાઈને ફોન કર્યો છે, તો બસ આપણે 4-5 મિનિટમાં આવે છે. આ બાજુ બધી બાજુ પવન ચોકી ને એવું બધું ઘણું બધું છે. ફાઇનલી જો આપણે લક્ષ્મણભાઈના ઘરે પહોંચી ગયા છીએ. પહોંચી ગયા જસ્ટ બસ 4-5 મિનિટ જેવું થયું ને આવી ને હાથ પગ ધોયા. આ બાજુ લક્ષ્મણભાઈ છે.
રામ રામ બધાને. આ સવજીભાઈ ભૂગી આવ્યા હે.
હા
હા, બહુ મોડું કરી નાખ્યું આવવામાં, 2 વાગી ગયા છે બપોરના.
હા, સવારમાં સાડા આપણે 9, 9:15 નીકળ્યા હતા.
પાછો થોડોક વરસાદ હેરાન કરે છે, વરસાદ હેરાન કરે છે.
હા, વરસાદ વચમાં હેરાન ઘણી વાર કરે.
પણ અમારે આજ મોજ છે. જો વરસાદ માણસ ના કે મેં અને મહેમાન કે છે, એટલે અમારે મેં આવ્યો અને મહેમાન આવ્યો,
હા હા, હું આમ ક્યાં આવ્યો ને પોરબંદર નીકળ્યો ને ત્યારનો વરસાદ, પોરબંદર પહોંચ્યો ને ત્યારનો વરસાદ ચાલુ થઈ ગયો.
ટ્રેનો ચાલુ થયો. એટલે સવજીભાઈ હે ને લકી છે, મેં લઈને આવ્યા, અમારા માટે લકી જ છે.
હા, અમારા ગામમાં પણ હજુ એટલો બધો ખાસ કાંઈ વરસાદ નથી, ખાલી એક પાણ જેવો છે.
નથી, એ નથી આવ્યો હું કે હા, એ
ગઈકાલે બપોરે ફોન આવ્યો ને તો એ કહેતા કે પાણ જેવો છે. પછી આજ તો મેં કાંઈ કોલ નથી કર્યો, આજ તો ગમે થયું આવ્યો હોય કે ના હોય એ હોય.
નામી હાલ તું કર્યું અટાણે ના, અને આવી જાય, આગાહી બહુ હે.
ના, હજુ 22-23 તારીખ સુધીની છે એટલે લગભગ થઈ જશે.
હા, એટલે 3-4 દી એટલે વરસાદ આવી જાય.
હા
અને હવે સવજીભાઈ ની પૂગી આવ્યા એટલે એક વાર છે ને બપોરા કરી લઈ, પછી નિરાતે વાતો કરી.
હા, પછી નિરાતે વાતો કરીએ. બપોરાનો ટાઈમ થઈ ગયો, લગભગ 1:45 જેવું થઈ ગયું.
જય કૃષ્ણ.
જે રસોઈ તૈયાર કરીને જ મૂકેલી છે.
રસોઈ તો તૈયાર જ કરી છે, તમારે વાતું નહીં. ફોન તાર સવજીભાઈ નો સવારમાં આવી ગયો તો
ઠરી ગયો ગાય.
ચાલો હવે છે ને આપણે બપોરા કરી લઈ.
બપોરા કરી લે.
હા, જો શીરો અને
મોડું થઈ ગયું ને એમાં પછી હજુ કઈ બનાવ્યું નહીં ખાલી.
ના, આજ છે હવે રોટલા.
અરે આપણે સાચું ભોજન જ આ છે.
ના, એ તો ગોઠવણ હતું ને હાંજે કે કસર બનાવી ગયો અટાણે.
જો શેરો છે આમાં, ડાયરેક્ટ લઈ લો જેને ખાવો હોય.
શેરો ખાવા લક્ષમણભાઈ ને ઘરે પૂકી ગયા બધા.
આમાં છે શાક ને રોટલા ને રોટલા,
એટલે તમારે કણકો અહીં લખવું હોય તો આની પડે ને.
હા.
મરચા ને શાક ને બપોરા કરવા આવી જાવ.
હા, 5:30 થઈ ગયા છે અને જો હજુ આપણે લક્ષ્મણભાઈ ના ઘરે છે નહીં કલ્પેશ?
હા, હાલો, આજ રામ રામ ડાયરાને, જય શ્રી કૃષ્ણ બધા ડાયરાને, જય સ્વામિનારાયણ બધા. કેમ છે ડાયરો? મોજમાં ને? જો આજે આપણે નવા લોકેશન ઉપર આવી ગયા. જો આ બાજુ
હા, હવે જવું છે વાડી બાજુ.
હાલો હવે સવજીભાઈ ને છે ને વાડીની ચક્કર મરાવી ખાધી
હા, વાડીને ચક્કર મને મારી આવી ને થોડોક તો પેલા ધાબા ઉપર થઈ અને આજુબાજુનો થોડોક સીન લઈ આવીએ ને હવે અંધારું થઈ જાય ને સરખો વ્યૂ ન દેખાય.
એ નહીં દે.
આપણે છત ઉપર જઈ થોડોક વ્યૂ લઈ લઈ. આમાં તો જો ચીકુડી ને નાળિયેરી ને એવા ઝાડવા છે, જો મસ્ત મજાના ચીકુ છોટ્યા છે, કાચા છે નાળિયેર.
આ બાજુ જો નાળિયેર થઈ ગયા.
આપણે નાળિયેરી નથી થતી નહીં કલ્પેશ?
હા, નાળિયેરી નથી થતી આંબો ને
અમારે મેન નારિયેળ જ થાય, પાણી ખારું પાણી છે નારિયેળ તો જોઈએ એવું
હા, તમારે જ્યાં ના જ્યાં વાવો ત્યાં થઈ જાય કે.
હો, ગમે અહીંયા વાવીને મૂકી દો ને આમ તોય થઈ જાય.
હા,
આપણે કેમ સીતાફળી ગમે ત્યાં થઈ જાય,
હા,
એને ગળે.
એના ઘોડા આપણે નાળિયેરી થઈ જાય.
અને ઉપર પાનમાં ડાળીમાં સુગરીના માળા હોતે છે. આ તો પડી ગયો એવું લાગે છે, ખરાબ થઈ ગયો. અને જો અહીં દેશી દવા પીનલા. તમારે શું કે લક્ષ્મણભાઈ?
અમે આને હાથલા
હાથલા એ નહીં, આપણે હાથલા તમે હાથલા જ છીએ, પણ એમાં જો લાલ ફળ એને હાલે અમારે એને ફીન લાગે.
એને હાથલા જ, આખો આખો હાથલા જ ફળ હોય એને ભીન લાગીએ ને ભીન.
કેમ લાગે આ થોર તો હાથલા જ કે અમારે હાથલીઓ થોડે.
હા, મારે એવી ના ના, અમારે બધું આખું હાથલા જ. હું હાથલા છોડ ને અને ઓલું ફ્રૂટ છે એને હાથલા જ, બે હાથ.
એને અમારે હાથેલી થોર કે આવડે ને ઉપર જે લાલ ફળ એને ફીન લાગે.
અમારે આખું હાથલા જ.
ઓલું કે હે ને લક્ષમણભાઈ, આપણે બાર ગામે બોલી બદલે ફરે બદલે એને કરે.
હા, બોલી બદલે 100%.
જો આ છે આપણે લક્ષ્મણભાઈ ના ગામનો નજારો. સિટી ઘોડે ના હોય, ગામમાં છૂટા છૂટા બધા ઘર છે જો બધા.
હા, પાછું છેલ્લું ગામ છે દરિયાના કાંઠે.
હા, દરિયા કાંઠે.
દરિયાને જે પલ્લો છે નહીં, 2.5-3 કિલોમીટર જેવું થાય અહીંથી.
અહીંયા ઝાડવા ઝાડી આડી આવે નકર તો દેખાય.
હા, અહીંથી પછી જાડી આડી આવે, પણ અહીંયા જાય ને તો દેખાય. અહીંથી તો પછી આ બધા ઝાડવા હોય ને એટલે આડા આવે.
હા
કે ઓલું સામું પાણી દેખાય ને એ દરિયા છે આગળ થોડુંક ડેમ છે, પછી એની પાર છે ને એની પાછળ પરબારું રણ.
હા છે. હા, ઈ તો વિડીયોમાં જોતા હોય ક્યારેક હોય.
હા,
ને ફાઇનલ જો ઘડીક માટે સુરત દાદા દેખાણા હતા પાછા ઢકાઈ ગયા.
જરાક દેખાણા, જરાક દેખાણા.
હા, જરાક દેખાણા.
બે દિન ક્યાં હતા, આજ જરાક દેખાણા હે.
હવે વરસાદની હા
તો પવન ચોક્યું જોરદાર છે. આપણી સાઈડ પવન ચોક્યું હોય
પવન ચક્યું બહુ હો અમારે આ બાજુ.
ઘણી બધી છે.
તો આ સાઈડ ધાર વિસ્તાર હોય એટલે વધારે
હા, પવન તો બહુ, પવન ચક્કી બહુ.
અમારે એ વિસ્તારમાં ઓછી, 15-20 કિલોમીટર આગળ જાવ ને ઈંચા તમારી ઘોડે ધાર વિસ્તાર આવે ને એમાં ઘણી બધી પછી.
હા, અમારે અહીંયા બહુ છે ઉદ્યાન. હજી નવા નવા પ્લાન ચાલુ છે.
હા,
બહુ પડી પવન.
આવો કઈક વ્યૂ છે ગામડાનો. અને આ ગામડામાં રહેવાની મજા જ કઈક અલગ આવે નહીં, ખુલ્લું આમ મજા આવે.
હા, ગામડાના શુદ્ધ શુદ્ધ હવામાન, ઠંડી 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 હવા, મૂંઝ ના વરે ટૂંકમાં.
હા હા, ઓલા સિટીમાં રહેતા હોય એમ થાય કે આપણને ઓલે કેમ જેલમાં પૂરી દીધા હોય એવું લાગે.
એવું લાગે, મૂંઝ વરે.
મુંજાઈ જઈએ આપણે.
આ મૂંઝ ના વરે, ખુલ્લું ખુલ્લું એક.
હા, ખુલ્લું એકદમ.
ઋતુ પ્રમાણે અલગ અલગ હવામાન ચોખ્ખું એકદમ.
હા, અને દરિયો નજીક છે એટલે ઉનાળામાં તો લૂ નું કઈ નામ જ ના હોય.
લૂ તો પડે જ નહીં બિલકુલ અમારે.
હા, જો
લઈ આવ્યા બેન,
બેન શું લઈને આવ્યા? ઠંડુ લઈને આવ્યા.
ઠંડુ લઈ આવ્યા.
પલકબેન ઠંડુ લઈને,
અલગ બેન ઠંડુ લઈને આવ્યા.
પલકબેન વિડીયો જોરદાર બનાવે, મજા આવે વિડીયો જોવાની.
હા,
પલક વિડીયો બનાવે ને.
જેમાં પલક બેન ના સબસ્ક્રાઈબર આવી ગયા જ્યાં.
મૂકીએ સવજીભાઈ બેન.
ચાલો ને લક્ષ્મણભાઈ હવે જઈ વાડી બાજુ.
હાલો વાડીએ ચક્કર મારી આવી, માંડવી જોઈ આવી.
હા.
હાલો અમારી ખેતી દેખાડી.
હા, ને આ છે આપણે લક્ષ્મણભાઈ ની ભેંસું છે. ને આ તો લગભગ અત્યારે જ આવી ક્યાં કલ્પેશ હમણાં.
હા, ઓલી ભેંસ તો અત્યારે જ લાવી.
હા,
આનું કઈક નામ સારું છે, ભગર કે એવું કઈક છે.
ભગર ભગર, હા ભગર.
ભગર પાડી નામ છે ને? હા, ભગર ઓલી બાજુ પાડી રહી ને એનું નામ છે.
વચમાં છે ને વચમાં એનું નામ ભગર છે.
આનું કઈક બીજું નામ.
ચાલો છે ને વાડીએ જઈને મળ્યા આપણે.
તો ચાલો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ લક્ષ્મણભાઈની વાડીએ. અને જો અહીં મશીન છે જૂના જમાનાની, ને ભાઈ તો આખી ભરી માછલા છે અંદર જો.
મસ્ત છે. હા, મોટા મોટા થઈ ગયા.
કોઈ વયું ગયું.
એ તો ઉતારો
એ મોરલા બોલ્યા.
અહીંયા તો નદી કાંઠે મોરલા હોય.
<laughs>
વાળ તો આખી ભરી તોય પાણી ખૂટી રે.
ધીરી
લ્યો,
શિયાળા ઉનાળા ચોમાસું જાય છે ખાલી.
ભેરી વાત ગમે એમ ક્યાં તોય ન ખૂટે.
પાણી અમારે ઘડી નદી વહી જતી હોય તો વાર ના હોય.
હા,
તો ના નદી હોય જતી હોય તો ના ખૂટે, બાકી નકર ઘડીક વાર હાલે.
તો નો
એ 4-5 જેવો થઈ જાય ને તો કામ થઈ જાય.
હાલ
આવડિયા તમારી વાડી
આ ના ના કરી બીજું ઓલી બાજુ
આગળ ઓલો ઝાડ લશ્કરી ના મરે,
લશ્કરીને બહુ ભારે મારેલી દવા છાંટો તો ને મરતી.
ના મરે.
ના મરે લશ્કરી
એ જમીનમાં જ હોય માલે,
એ વહી નીચે
રાતે જ નીકળે બારી ખાવા.
રાતે બારી આવે જ્યાં માતા બેઠી ગયા સાઈડમાં વહી રહી નીચે
જરૂર છે.
હા,
મેં પડે ને 10-15 ઇંચ તો બધું થઈ ગયું. ના તણાઈ.
તો તણાઈ ગયા.
પાણી જાય ને.
આ એટલે આ તવો તો 2-3 દાડા સુકાઈ ગયો. પાછું માંડ લીધો અમે આજે માંથી પાણી મૂકી.
આવી થઈ ગયો તો
હા હા, આવરાયું ને.
અત્યારે જો આપણે લક્ષ્મણભાઈની બીજી વાડી આવી ગયા છીએ. જો અહીં કેવો લાંબો પોલો હેઠે ઓલું ઝાડ દેખાય ને
તમે ઉઠાય તમે શું કહો?
અમારે ઉથલ જ છે. હા હા
જાય વાત
હા, એટલે એક ઉથલ થાય.
ઉથલા બસ ઉથલ.
ચાલ વળી આવે થાકી.
હા,
આવો છે તો એટલે એમ જ થાય.
હા
બહુ લાંબો પલ્લો પટ્ટો છે.
હા, 1000 ફૂટ ઉપર હશે.
હા, વધારે, લગભગ વધારે છે
1000 1100 ફૂટ
ભાઈ, એવું હશે 1100, 1150, 1200 જેવું.
માંડવી જોરદાર છે મિત્રો, જોઈને આપણી કરતા માંડવી એક નંબર છે.
હા,
જો આપણી માંડવી આના હારે કાંઈ ન કહેવાય. જો એવી છે માંડવી.
હજી તો આને અમે બે વાર તો રોકવાની દવા છે, ટૂંકમાં રોકાઈ રહી એમ, નકર
હે.
હા,
તો આમાં ક્યાંય ખબર ના પડે, એટલી ટૂંકમાં વર્ધી કરી જાય તો એ વધતી જ જાય, કઈ અસર દવા ઓછી કરે ટૂંકમાં વર્ધીની દવા.
તોય કેવડી મોટી થઈ ગઈ જો.
હવે આ તમારી માંડવી જોઈએ, હવે અમારી માંડવી નહીં ગમે છે.
અમારે એવી
અમારી માંડવી જોઈ ન ગમે. લક્ષ્મણભાઈ અમારી માંડવી દેખાડી હોય એમ કે આમાં કાંઈ ન થાય માંડવીમાં, એવી છે અમારી માંડવી.
હા
એને પાછા સવજીભાઈ એમ કે મુંડા નો અસર, અમારે ઈ નથી, મુંડાનો બિલકુલ નથી.
હા, ના મુંડો અહીં ક્યાંય જોવા નથી મળતો.
ફૂંગીનું કોક કોક છોટું એ સાચું, એ કોક છોટું, બાકી મુંડાનો અસર નથી અમારે બિલકુલ.
આ ફુગીનું છે આ. મુંડા ક્યાંય દેખાતા નથી.
આપણે મુંડાએ જ બગાડ નાખી ને, નકર તો સારી હતી એમ તો.
આપણે 40-45% માંડવી આપણે બગાડ નાખી.
મુંડા ને એમ તો રાડે બહુ મુંડા આવે, અમારે ઈ નથી હજી મુંડાનો અસર.
હા,
સારું મુંડા નહીં થાય, નકર બહુ નુકસાન કરે.
મુંડા આવ્યા એટલે પૂરું ભી કાઢાવા વાહમાં.
હા,
એને કઈ પાછી દવાઈ લાગુ નથી પડતી એક એક.
દવા લાગુ નથી પડતી, નકર તો આપણે દવા છાંટી જાય, પણ દવા
હા,
હા,
લાગુ પડે તો ને
દવા લાગુ જ ન પડે.
ઘણા એગ્રો વાળા કે ઓલી દવા પાઈ દો, ના પાયો દવા પાઈ દો. મેં તો ટ્રાય હોતા કરી, મારે કાંઈ ફાયદો ન થયો.
નહીં એ નથી ભાઈ.
અમુક નો દવા વાળા હાથે મોઢે અડ્યો ને મારે દવાખાને જવું પડ્યું.
આ પાયામાં આપેલું હોય ને, પાયામાં દીધેલું હોય ને તો થોડોક ફાયદો થાય.
હા, પાયામાં જોઈ તો ફાયદો થાય.
અમારે આ બાજુ છે ને પાયામાં દીધેલ છે
હમ.
હા, એટલે
એટલે એ ફાયદો થાય થોડો.
એટલે બિયારણમાં પટ મારવાનો આવે ને.
હા હા, એ પટ મારે ને એ પટ મારી દીધેલો.
હમ.
અને અમારે મુંડાનો એટલો કોઈ અસર નથી.
ક્યાંય જોવા નથી મળતું. વાડીમાં આંટો મારી લીધો, ઘુમરો મારી લીધો ને હવે હે પાછા હાલ્યા જઈ ઘરે. અંધારું થાય પેલા પાછા પોગી જાય. વરસાદ વાતાવરણ પાછું થતું આવે છે હળવે હળવે. એ 8 વાગી ગયા છે ને અત્યારે જો અમે છીએ આજે આપણે લક્ષ્મણભાઈના ઘરે, નહીં કલ્પેશ?
હા, લક્ષ્મણ ઘરે આવ્યો આજે.
અને આજે ગણેશ ઉત્સવ ચાલુ થાય છે તો એની પૂજા ચાલુ છે. કારણ કે તમને વિડીયોમાં બતાવું.
કી સવારી. પછી
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
માતા મને આવડે પણ હું ભૂલી ગઈ.
હા, એટલી વાર.
અમાર નિહાળ બાપુ પ્રાર્થના હે, આ
હાલે હાલે, એને પ્રાર્થના હે ને એટલે બેન ને આવડે.
હા, એટલે એને ઘણી એટલી તો ગણપતિ બાપા વધારે
થોડી થોડી આવડે, થોડી
એટલે
બસ એટલે ઘણું હવે, ઘણી ઘણી.
એટલી તો ઘણી.
હા,
હા
બધા ગણપતિ બાપા જમી લીધા એટલે આપણે ઘણી.
હા,
હા,
ગણપતિ બાપાની પૂજા થઈ ગઈ, જમાડી દીધા.
હવે
હવે આપણે
હવે આપણો વારો હોય જમવાનો.
પગે લાગી
હા, હવે આપણો વારો.
પગે લાગી.
ચાલો આપણે એને દાદાને પગે લાગી લઈ ગણપતિ બાપાને. મિત્રો, અહીં આજે આપણે લાડવા બની ગયા ને ગોટા બનાવે છે.
હા, અમે વડા કહીએ ની
હા, વડા. અમારે અહીં બટેકાના ગોટા છે.
ગોટા ની અમે બટેકા વડા.
હા છે. હા, ઘણી જગ્યાએ બટેકા વડા જ કહેવાય, અમારે એ બાજુ ગોટા જ કહેવાય બધું.
હા, એટલે ભાષા અલગ અલગ હોય ને.
હા, પણ આવું બધું ક્યાં બનાવવાની જરૂર હતી?
હા, બપોરે મોડું થઈ ગયું ને બપોરે જ બનાવવા હતા.
હા, અને આપણે શાક રોટલા એટલે ઘણું થઈ
તમે કેમ કાયમ આવો?
હા, તમે ક્યાં કાયમ આવી ગયો?
જાય.
તો તમે તો કે કાયમ ખાવા આવો?
હે, એ વાત સાચી, પણ આટલું બધું ના હોય એમ.
આવી વસ્તુ છે ને ગરમા ગરમ જ વધારે ભાવે, અને બપોર મોડું થઈ ગયું પછી બપોર આવે રાખ્યું, હું હાંજે બનાવી.
હા, ગોટા અને બટેકા વડા કયો તો એ, ને મોદક લાડુ ને
અમારી ભાષામાં બટેકા
મોદક લાડુ ગણપતિના.
ચટણી, બાજરાનો રોટલો, ગુવારનું શાક ને દૂધ, જે બધું આવી ગયું છે વાળુમાં કલ્પેશ
દૂધ.
હાલો વડા
ને.
કરી
ખાવા, હાલો
હા,
દહીં કોઈને ખાવું હોય તો તાર ખાવું લખમણભાઈ દહીં?
વાળું કરવા આવી જાવ. જો બાજરાનો રોટલો ને ગુવારનું શાક ને લાડવા ને જામો પડી જશે, આવી જાવ હાલો.
ના, મારે સારું.
હા, લક્ષ્મણભાઈ ને બાપા ને બધા બેસી ગયા છે.
દૂધ ને
હવ યાર, ગમે જમીન પછી બેહો નિરાંતે.
હા ભાઈ, નિરાતે બે પાસે. સવારના 7:45 થઈ ગયા છે અને હજુ આપણે લક્ષ્મણભાઈ ના ઘરે જ છીએ ને હવે અહીંથી નીકળવાનું છે આપણે દ્વારકા. શિરામણ કરીને પછી નીકળીએ દ્વારકા. અને પવન આવે છે, કાંઈ ઘટે નહીં એવો ઠંડો ઠંડો. અને આ બાજુ જો પવન ચક્ક્યું છે, જો આ બાજુ દેખાય.
બધી અહીંયા તો હોય છે. અમારી સાઈડ થોડાક આમ દૂર જાવ ને 15-20 કિલોમીટર એટલે લાગે નકરી પવન ચક્કી દેખાય છે. અહીંયા તો ઓછી છે. તો જો મિત્રો આવું કંઈક વ્યૂ છે અને સવાર સવારમાં જો ઓલી બાજુ વરસાદી વાતાવરણ થઈ ગયું. આ બધી બાજુ લગભગ તો વરસાદ ચાલુ જ હશે એ બાજુ. સવાર સવારનો કંઈક આવો નજારો છે. આ બાજુ બધું ગામડું છે નાનું એવું છે ને. વ્યૂ મિત્રો જોરદાર, કઈ ઘટે નહીં એવો. આ બાજુ દરિયો આવી ગયા આ બાજુ. શિરામણ કરી લીધું અને હવે છે ને આથી નીકળીએ આપણે. હાલો માં બાપા જઈએ અમે.
હા, આવજો હો.
હા
તમારા બા બાપુજી જય શ્રી કૃષ્ણ કેજો.
ચોક્કસ ચોક્કસ.
અને આવજો.
અને હવે એ બાજુ આવો એટલે આવો બોટાદ બાજુ.
પાકું પાકું. તમે આ બાજુ બધા આવજો એકવાર દ્વારકા હો.
હા ચોક્કસ.
આવજો હો.
હા હાલો હવે છે ને આપણે અહીંથી રજા લઈ ને વ્લોગ પછી આપણે અહીં કરી દઈશ પૂરવા. ને જો એટલે મંજુબેન અત્યારમાં વાસીદા કરવા માંડી ગયા.
હાલો જો બહુ મજા આવી. સવજીભાઈ ને આવ્યા ને બે દિવસે અમે હાવ નવના હતા, કાલના બેઠા હતા.
હા
હવે હા, વરસાદ આવી ગયો એટલે હાવ નવરા હતી, એટલે બહુ મજા આવી બે દિવસે.
વરસાદ આવી ગયો એટલે નવરા થઈ ગયા. હા
કાલ બપોર પછી આવ્યા હતા, વાડીએ ઘૂમરો માર્યો અને અટાણે જો બસ હવે સવારમાંથી હાલતા થાય.
હા હા રોકાવામાં એવું નીકળ્યા એને ચાર દી થઈ ગયા અને હજી દ્વારકા જવું ને.
અમે કઈ હજી રોકાઈ જાવ. હા, એ દ્વારકા જવું ને
હા દ્વારકા જવું નથી.
તે પાકું પાકું, અમે આવીએ તો એમના ભગવાન હુકમ થઈ જાય એટલે અમે આવીએ.
આવજો હવે તમે એ બાજુ બોટાદ બાજુ. હમણાં વરસાદ છે એટલે આવજો પાછા. હમણાં વરસાદ ફરીને થાય એટલે નવરા થાવ એટલે.
બસ વધારે વરસાદ થઈ જાય એટલે પછી.
હાલો હા ચાલો મિત્રો હવે હે ને આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈએ પૂરો.
હા, આવજો ભાઈ.
લક્ષ્મણભાઈ આવે છે.
હાલો હવે સવજીભાઈની રજા લઈએ અને એને જવું છે હજી દ્વારકા.
હા હા દ્વારકાધીશના દર્શન કરી આવીએ.
હા હવે એટલે ભલે આવ્યા છે, અહીંથી કંઈ પલ્લો છે નહીં, અહીંથી 50-60 કિલોમીટર જેવું થાય.
બસ અહીંથી 50-60 એવું થાય, દર્શન કરતા જઈએ.
એટલે અહીંયા, હા અહીંયા સુધી આવ્યો દર્શન તો કરવા જવા જોઈએ.
હા દ્વારકા પેલી બાજુ જ આવી. બહુ લાંબો પલ્લો કરી લીધો હોય કે હાલ દર્શન કરતા જાય.
હા દ્વારકા પહેલી વાર આવ્યા સવજીભાઈની.
હા
આમ તો જો કે આની કોમ જ પહેલી વાર આવ્યા.
હવે પહેલી વાર જ આવ્યા બાજુ.
હા
ચાલો હવે છે ને ડાયરો આપણે આજનો વ્લોગ કે અહીં કરી દઈશ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે ને લક્ષ્મણભાઈની ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દીજો જો કે.
મને સવજીભાઈને સપોર્ટ કરજો.
હા ચાલો ડાયરો મળશું નેક્સ્ટ વ્લોગમાં અને દ્વારકાધીશના દર્શન કરશું.
હા દ્વારકાધીશના દર્શન હવે નેક્સ્ટ વ્લોગમાં કરાવીએ સવજીભાઈ.
હા નેક્સ્ટ વ્લોગમાં આવજો બધા.
રામ રામ.